જય સોમનાથ. ગુજરાતના ગીર સોમનાથ જિલ્લામાં દરિયા કિનારે ઊભેલું આ ભવ્ય મંદિર માત્ર પથ્થર અને શિલ્પોનું નથી, આ તો ભારતની આસ્થા, સંસ્કૃતિ અને અખંડ શ્રદ્ધાનું પ્રતીક છે. તો આજે ચાલો આપણે વિગતવાર જાણીએ સોમનાથ જ્યોતિર્લિંગનો ઇતિહાસ, પૌરાણિક કથા, મંદિર પર થયેલા આક્રમણો અને પુનર્નિર્માણ અને તેની સાથે આ સોમનાથ મંદિરનું આધ્યાત્મિક મહત્ત્વ. મિત્રો, ભારતના બાર જ્યોતિર્લિંગ પૈકીનું પ્રથમ ક્રમે આવતું જ્યોતિર્લિંગ સોમનાથ ખાતે આવેલું હોવાથી હિન્દુઓનું પ્રખ્યાત તીર્થધામ તે ગણાય છે. આ સ્થળ પાટણ, દેવપાટણ, પ્રભાસ પાટણ અને સોમનાથ પાટણ જેવા જુદા જુદા નામોથી પણ જાણીતું બનેલું છે. ભારતભરમાંથી હજારો યાત્રાળુઓ અહીં દર્શન નિમિત્તે આવે છે. અહીં અરબી સમુદ્ર પાસે સરસ્વતી, કપિલા અને હિરણ નદીઓનો ત્રિવેણી સંગમ થાય છે, તેથી પ્રભાસ ક્ષેત્ર તરીકે પણ તેને ઓળખાય છે. અહીંના ત્રિવેણી સંગમ ખાતે સ્નાન કરવાનું ખૂબ જ મહાત્મ્ય ગણાય છે. મહાભારતના કાળ દરમિયાન યુદ્ધ બાદ યાદવા સ્થળી જ્યારે યાદવો કપાઈ ગયા મર્યા, તેથી ખીન થયેલા શ્રી કૃષ્ણ આરામ માટે અહીંના પીપળાના વૃક્ષને અઠેલીને ધ્યાનમગ્ન બેઠેલા હતા, ત્યારે તેમને હરણ માનીને એક પારધીએ દૂરથી બાણ છોડીને તેમને મારી નાખ્યા હતા. આ સ્થળ દેહોત્સર્ગ એટલે કે અથવા ભાલકા તીર્થ તરીકે ઓળખાય છે. સોમનાથ મંદિરનું લિંગ સ્વયંભૂ હોવાનું મનાય છે. તેની કોઈએ પણ સ્થાપના કરી હોય એવું જાણવા મળ્યું નથી. સતયુગમાં તે ભૈરેશ્વર, ત્રેતાયુગમાં તે શ્રવણિકેશ્વર, દ્વાપર યુગમાં તે ગલવેશ્વર અને કળયુગમાં તે સોમનાથ તરીકે ઓળખાતું રહ્યું છે. જૂના વખતમાં પ્રભાસ પાટણ તરીકે આ સ્થળ પવિત્ર નદી, નારી, અશ્વ, સોમનાથ અને હરિદર્શન એમ પાંચ બાબતો માટે ખૂબ જ પ્રખ્યાત હતું. સોમનાથ મંદિરની ઉત્પત્તિ વિશે જાણીએ તો દક્ષ પ્રજાપતિને જ્યારે સત્યાવીસ પુત્રી હતું, તેમના લગ્ન ચંદ્ર સાથે થયા હતા. તે પૈકી રોહિણી પ્રત્યે ચંદ્રને વધુ પ્રેમ હતો, તેથી બાકીની છવ્વીસ બહેનોએ પિતાજીને ફરિયાદ કરી હતી અને ચંદ્ર દક્ષ પ્રજાપતિએ ચંદ્રને ઠપકો આપ્યો હતો, પરંતુ સલાહ આપેલી, પરંતુ ચંદ્રએ તેમની અવગણના કરી હતી. આ તેથી જ્યારે ચંદ્રની અવગણના થતાં દક્ષે તેને ક્ષય રોગ લાગુ પડશે એવો શ્રાપ આપ્યો હતો. આમ શાપની જ્યારે અસર થતાં ચંદ્રને ખૂબ જ પશ્ચાતાપ થયો અને તેણે બધા તીર્થોની યાત્રા કરી અને શિવની ભક્તિપૂર્વક જ્યારે ઉપાસના કરી ત્યારે શિવ પ્રસન્ન થયા અને દર પંદર દિવસ માટે તે ક્ષયથી મુક્ત રહેશે અને પૂર્ણપણે પ્રભાવી થતો જશે એવું તેને વરદાન આપ્યું. આ સ્થળ તે પછીથી પ્રભાસ તરીકે જાણીતું થયું અને ચંદ્રએ આ ઉપકારને કારણે સોનાનું શિવ મંદિર ત્યાં બંધાવ્યું અને ચંદ્ર સોમ તરીકે પણ ઓળખાતો હોવાથી આ સ્થળને તે પછીથી સોમનાથ તરીકે પ્રસિદ્ધ થયું. તીર્થ સ્થળ હોવા ઉપરાંત ત્યાં એક બંદર પણ હતું અને રાતા સમુદ્રના ઈરાની અખાત પરના અને પૂર્વ આફ્રિકાના બંદરો સાથે સોમનાથનો બહોળો એ સમયમાં વેપાર ચાલતો હતો. આ વિદેશી સ્થળોમાંથી ઘોડા, ખજૂર, લવિંગ જેવી વસ્તુઓની આયાત થતી હતી. સુરતના ઉદય પૂર્વે મક્કા અને મદીનાના મુસ્લિમોના ધાર્મિક સ્થળોના પ્રવાસ માટે સોમનાથ મુખ્ય ક્ષેત્ર હતું. આ બંદર શૈવ ધર્મના પાશુપત સંપ્રદાયનું પણ મહત્ત્વનું મથક હતું. સોમનાથ મંદિરેથી થતા વેપાર તેમજ મંદિરની આવકથી લોભાઈ અને મુસ્લિમોના આક્રમણનું સોમનાથ મંદિર ઘણા સમય સુધી ભોગ બન્યું હતું. જેથી સૌ પ્રથમ અફઘાનિસ્તાનનો સુલતાન જે મોહમ્મદ ગઝનવી હતો તેણે સોમનાથ પર ચડાઈ કરેલી હતી અને ત્યાંના પૂજારીઓએ પોતાના મંદિરને બચાવવા માટે તેને પુષ્કળ ગઝનવીને ધન અપાવ્યું, પરંતુ તે ધર્મનો વિરોધી હોવાથી તેણે જ્યોતિર્લિંગ તથા મંદિરની ઇમારતને તોડી નાખી હતી અને ત્યાંના પૂજારીઓ મંદિરને બચાવવા માગતા હોવાથી તેણે પુષ્કળ ધન આપી દીધું હતું. મંદિર તેમજ શહેરને લૂંટી અને ગઝનવી ત્યાંથી પાછો ફર્યો. ત્યાર પછી મુઝફ્ફર શાહ જે પહેલો હતો તેનો પૌત્ર અહમદ શાહે પણ આ મંદિરને ધ્વંસ કર્યું અને દંતકથા પ્રમાણે આ પ્રમા સોમરાજે પાછું આ મંદિરને સોનાનું જ બંધાવેલું હતું. આમ અનેક દાયકામાં આ મંદિર લૂંટાયું હોવાનું અને ધ્વસ્ત થયું હોવાનું મનાય છે. આ મંદિરના મૂળ સ્થાને ફરીથી બાંધકામ થયેલું અને આઠમી સદીના પહેલા ચરણ દરમિયાન આ મંદિરની ભારતભરમાં ખૂબ જ ખ્યાતિ પ્રસરેલી હતી અને આ ફરીથી આ મંદિરને ત્રીજી વખત પથ્થરોથી બંધાવવામાં આવેલું અને આ મોહમ્મદ ગઝનવીએ ત્યારે અહીંનો કિલ્લો જીતી લીધો અને આ મંદિરને તોડી અને બાળી નાખેલું. સોલંકી યુગ દરમિયાન કુમારપાળના શાસન વખતે અહીં પશુપતાચાર્ય બૃહસ્પતિએ પાંચમી વખત તેનું મૂળ સ્થાને નિર્માણ કરાવેલું તથા મંદિરના શિખર પર સુવર્ણ કળશથી સ્થાપના કરેલી હતી. આમ અલાઉદ્દીન ખિલજીએ પોતાના લશ્કર દ્વારા હુમલો કરી આ લિંગના ટુકડા કરી અને દિલ્હી લઈ ગયો હતો. તે પછી જૂનાગઢના રાજા મહિપાલે તેનો પુનરુદ્ધાર કર્યો અને તેને તેના પુત્ર રા ખેંગારે તેના શિવલિંગની સ્થાપના ત્યારે કરી હતી અને મોહમ્મદ બેગડાએ લિંગની પૂજા થતી હોવાનું તેને જાણ થતાં મંદિરના સ્થાને તેને તો મંદિર મસ્જિદ બનાવી નાખી હતી. અને ત્યારે ઇન્દોરના હોલકરની જે રાણી અહલ્યાબાઈ હતી તેણે જૂના મંદિરથી થોડે દૂર નવું મંદિર બંધાવી અને શિવલિંગની સ્થાપના ભોંયરામાં કરી અને ઉપરના ભાગે નવા મંદિરની સ્થાપના કરી. ભારત આઝાદ થતાં અહીં ચાલુક્ય શૈલી અનુસાર સરદાર વલ્લભભાઈ પટેલ, કનૈયાલાલ મુનશી તથા જામનગરના જામ સાહેબની પ્રેરણાથી અહીં નવું મંદિરનું નિર્માણ થયું અને આ સમય દરમિયાન તેનું બાંધકામ પૂર્ણ થતાં કૈલાસ મહામેરુ પ્રસાદ નામ આપવામાં આવ્યું હતું. ભારતભરમાંથી વિદ્વાનોને આમંત્રણ આપવામાં આવ્યું હતું અને આ મંદિરનું શિખર એકસો પંચોતેર ફૂટ ઊંચું છે અને અગિયાર મે ઓગણીસો ને એકાવનના રોજ આ મંદિરની, આ જ્યોતિર્લિંગની સ્થાપના આપણા રાષ્ટ્રપ્રમુખ રાજેન્દ્ર પ્રસાદના હાથે કરવામાં આવી હતી. સોમનાથમાં સોલંકી યુગનું આ સૂર્ય મંદિર, આ ઉપરાંત અનેક મંદિરો, ઘણી જગ્યાઓ આવેલી છે. પ્રાચીન ગુફાઓ છે. વ્રતેશ્વર મહાદેવનું મંદિર સાતમી સદીનું છે, ત્યારે પ્રભાસની મીંઢળાની મસ્જિદ ત્રીજી સદીની છે અને માંગરોળી શાહીનો મકબરો, આ બધું ત્યારે સ્થા બારમી સદીનું સ્થાપત્ય ધરાવતું તળાવ તથા જૈન મંદિરો, આ બધા વિવિધ કાળના સ્મારકો હજુ અહીં જોવા મળે છે. જે કાર્તિકી પૂર્ણિમાના દિવસે અહીં ત્રિપુરાંતિકાનો મેળો ભરાય છે અને તે ચૌદસથી લઈ અને આ મેળો બીજ સુધી ચાલુ રહે છે. અંદાજે લાખો માણસો મેળામાં આવે છે અને કાર્તિક સ્વામીના જન્મદિવસની અહીં ઉજવણી થાય છે. ભાવિકો ત્રિવેણી સંગમના સ્થાને સ્નાન કરી અને મહાદેવની પૂજા કરે છે. મંદિરથી થોડેક દૂર શ્રી કૃષ્ણના દેહોત્સર્ગનું સ્થાનક આવેલું છે. સંગમના સ્થળે ચૈત્ર અને ભાદરવા મહિનામાં લોકો પિતૃ શ્રાદ્ધ માટે આવે છે. સોમનાથમાં વૈષ્ણવ સંપ્રદાયના શ્રી વલ્લભાચાર્ય શ્રીમદ ભગવદ્ ગીતાનું અહીં તેણે પ્રવચન આપેલું હતું. તેથી ત્યાં લક્ષ્મીનારાયણ તેમજ મહાકાળીના મંદિર પણ અહીં આવેલા છે. ભગવાન શ્રી કૃષ્ણના મૃત્યુ પછી દ્વારકાના વિનાશ બાદ શેષનાગના અવતાર ગણાતા બલરામ અહીંથી પાતાળમાં પ્રવેશ કરી ગયા હતા અને અદૃશ્ય થઈ ગયા હતા. ત્યાં બલરામ ગુફા પણ આજે અહીં આવેલી છે. મંદિરથી થોડે દૂર સોમનાથ ટ્રસ્ટ તરફથી ભવ્ય ગીતા મંદિરનું પણ નિર્માણ કરવામાં આવ્યું છે. તેના અઢાર સ્તંભો પર ગીતાના અઢાર અધ્યાપો અધ્યાયો લખેલા છે, જે ત્યારબાદ સોમનાથ ટ્રસ્ટે અહીં લોકોને વિશ્રામ કરવા માટે બે વિશ્રામ ગૃહો પણ બંધાવ્યા છે. આજે જોવ તો અહીં ઘણી જગ્યાઓ પર ઘણા સોમનાથ ટ્રસ્ટ દ્વારા આરોગ્ય કેન્દ્રો, સરકારી દવાખાનો, બેન્કો શાખાઓ, ઘણી વેપારીઓ માટે લોકોને અને ધિરાણ કરી શકાય તે માટે લોકોને અહીં ધર્મશાળાઓની આમ અમુક અનેક સગવડો આપી છે. ગુજરાતના મોટા શહેરો સાથે આ યાત્રાધામ બસ વ્યવહારથી સંકળાયેલું રહે છે. પશ્ચિમ રેલ વિભાગની બ્રોડગેજ રેલવે રાજકોટ વેરાવળને જોડે છે. આમ બારે માસ અહીં સોમનાથ મંદિરમાં યાત્રાઓની યાત્રાળુઓની અવરજવર કાયમ માટે રહે છે. શ્રાવણ મહિનામાં અહીં અતિ ભીડ જોવા મળે છે. તેમને માટે રહેવા જમવાની પૂરતી સગવડો સોમનાથમાં ઉપલબ્ધ કરવામાં આવે છે. મંદિર નજીક દક્ષિણ દિશા તરફ એક જે ચીંધીને એક તીર ગોઠવેલું છે, જેને સીધી રેખામાં વચ્ચે અરબી સમુદ્ર કે હિન્દી મહાસાગરમાં એન્ટાર્કટિકા સુધી કોઈ પણ પ્રકારનો ભૂમિભાગ આવતો નથી તે દર્શાવે છે. સોમનાથનું જ્યોતિર્લિંગ સમગ્ર ભારતનું પવિત્ર તીર્થધામ ગણાતું હોવાથી અહીં યાત્રાળુઓની અવરજવરને કારણે સોમનાથમાં વેપારને પણ ઉત્તેજન મળે છે. આમ સોમનાથનો અર્થ એટલે કે ચંદ્રનો નાથ એવો પણ થાય છે. આમ શિવજીને જ્યારે પ્રસન્ન થયા અને ચંદ્રને આરોગ્ય આપ્યું તે દિવસથી આ સ્થાન સોમનાથ તરીકે પ્રસિદ્ધ થયું છે. આપણા આ સોમનાથ મંદિરનો પ્રાચીન ઇતિહાસ આપણે જાણ્યો કે જે પ્રાચીન ગ્રંથોમાં સૌપ્રથમ સોમનાથનું મંદિર દેવતાઓએ બનાવ્યું હતું. ચંદ્રદેવે સોનાનું મંદિર ઊભું કર્યું. તે એવું પણ કહેવાય છે કે રાવણે ચાંદીનું મંદિર બનાવ્યું હતું. કૃષ્ણજીએ લાકડાનું મંદિર નિર્માણ કરાવ્યું હતું. પછી વલ્લભી રાજાઓએ પથ્થરનું ભવ્ય મંદિર બાંધ્યું હતું. આ રીતે સોમનાથનું મંદિર યુગોથી ભક્તિ અને ઇતિહાસનું કેન્દ્ર રહ્યું છે. સોમનાથ મંદિરના આક્રમણોની વાત આપણે જાણી તો સોમનાથ મંદિર પર અનેકવાર આક્રમણો થયા હતા. મોહમ્મદ ગઝનવી, અલાઉદ્દીન ખિલજી, મોહમ્મદ બેગડાએ, ઔરંગઝેબે આ મંદિરોને તોડી નાખ્યા હતા, પરંતુ સોમનાથ મહાદેવની કૃપાથી મંદિર દર વખતે ફરીથી ઊભું થયું હતું. એવું કહેવાય છે કે ભક્તોની શ્રદ્ધા ક્યારેય કોઈ તોડી શકે નહીં. આમ આ મંદિરના પુનર્નિર્માણની વાત કરીએ તો સ્વતંત્ર ભારત બાદ આપણા સરદાર વલ્લભભાઈ પટેલે નક્કી કર્યું અને મંદિરને ફરી ભવ્ય બનાવવામાં આવ્યું. તેમના પ્રયત્ન બાદ આ મંદિર ઊભું થયું અને આ ચાલુક્ય શૈલીમાં ભવ્ય મંદિરની નિર્માણ થયું. મંદિરની રચના અને વિશેષતાઓ વિશે આપણે વધુમાં જાણીએ તો આ મંદિર એકસો પંચાવન ફૂટ ઊંચું છે. સમુદ્ર કિનારે અદ્ભુત રીતે તે સ્થિત છે. શિખર પર સત્યાવીસ ફૂટ ઊંચો ધ્વજ ફરકે છે, જે દરરોજ બદલવામાં આવે છે. ગર્ભગૃહમાં અખંડ જ્યોતિર્લિંગ કાયમ માટે સ્થિત છે. મંદિરમાંથી સમુદ્ર તરફ સીધી રેખા જાય જે ત્યાંથી સાત હજાર કિમી સુધી કોઈ પણ ધરતી નથી, તેને દિગંત પંક્તિ કહે છે. સૂર્યોદય અને સૂર્યાસ્તના દ્રશ્યો અહીં અત્યંત ભવ્ય લાગે છે. ધાર્મિક મહત્ત્વ આપણે સોમનાથનું જાણીએ તો આ મંદિર બાર જ્યોતિર્લિંગમાંનું એક આ મંદિર છે. અહીં દર્શન કરવાથી ભક્તોના સર્વ દુઃખ દૂર થાય છે. અહીં દરરોજની મંગલા આરતી, મધ્યાહન આરતી અને સાંજની આરતી ભક્તોને અદ્ભુત શાંતિ આપે છે. અહીં થતો રુદ્રાભિષેક યાત્રાળુઓ માટે વિશેષ મહત્ત્વ ધરાવે છે. સોમનાથની આસપાસના અનેક પવિત્ર સ્થળો આવેલા છે, જે વિશે આપણે ટૂંકમાં વાત કરીએ તો જે ભાલકા તીર્થ છે, અહીં શ્રી કૃષ્ણએ પોતાના જીવનનો અંતિમ સમય વિતાવ્યો હતો. ત્યારબાદ ત્રિવેણી સંગમ કે ત્યાં હિરણ, કપિલા અને સરસ્વતી નદીનું સંગમ સ્થાન છે અને ત્યાં આજે પણ લોકો પોતાના પિતૃઓની અને મોક્ષ માટે અહીં આવે છે અને પિતૃતર્પણ અને પિતૃશ્રાદ્ધ કરે છે. પરશુરામ તીર્થ છે, અહીં એવી માન્યતા છે કે આ પરશુરામજીએ અહીં આ તીર્થમાં તપસ્યા કરી હતી. ત્યારબાદ ગીતા મંદિર, જેની આપણે વાત કરી હતી, તે શ્રી કૃષ્ણના ઉપદેશો અહીંયા કોતરવામાં આવ્યા છે અને સમગ્ર શ્રીમદ ભગવદ્ ગીતા અઢાર સ્તંભો પર તમે અહીં વાંચી શકો છો અને સમજી શકો છો. તો સોમનાથ મંદિર સુધી પહોંચવા માટે તમે અનેક રસ્તાઓ, ટ્રેન, બસ અને એરપોર્ટની સુવિધાથી પહોંચી શકો છો. સોમનાથ ટ્રસ્ટ ભક્તો માટે યાત્રાધામ, ભોજનાલય અને આરામ ગૃહની સંપૂર્ણ વ્યવસ્થા કરે છે. દર વર્ષે લાખો યાત્રાળુઓ અહીં દર્શન કરવા માટે આવે છે. સોમનાથ મંદિરની સાંજની આરતી અને સવારની આરતી આપણે માણી અને અદ્ભુત આપણા જીવનને ધન્ય બનાવી શકે છે. સોમનાથ મહાદેવ માત્ર એક તીર્થ નથી, આ તો શ્રદ્ધા, ભક્તિ અને સંસ્કૃતિનું અખંડ પ્રતીક છે. ચાલો આપણે સૌ પ્રાર્થના કરીએ કે સોમનાથ મહાદેવના આશીર્વાદથી સૌના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે. જય સોમનાથ. મિત્રો, જો તમને આવા જ આપણા ધર્મને લગતા વીડિયો જોવા હોય અને આવા જ ચેનલને સંસ્કૃતિને વીડિયો જાણવા માટે આપ અચૂકથી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. આભાર. જય સોમનાથ, જય માતાજી.